નમસ્કાર મિત્રો, આજે ગાંગી તેના ગામની કચેરીમાં સભા ભરે છે અને સભામાં આખું ગામ હાજર છે, ગામના પંચો હાજર છે અને માધવરાય પણ હાજર છે. અને એટલું જ નહીં પરંતુ આ રજવાડાના રાજા વિજયસિંહ પણ હાજર છે. અને ભરી સભામાં આ રૂપસુંદરી પેલા રાજાને કહે છે કે હે મહારાજ, અમારું આ ગામ પહેલાં જેવું આઝાદ હતું ને એવી અમારે આઝાદી જોઈએ છે અને અમારે કોઈના રજવાડાના હેઠળ રહી અને જીવન જીવવું નથી, માટે અમને સ્વતંત્રતા આપી દો, અમારું ગામ અમારે આઝાદ જોઈએ છે. અને ત્યારે ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે તો રાજા કાંઈ બોલી ના શક્યા, કેમ કે એમણે આ સભાની વચ્ચે વચન આપ્યું હતું કે હે રૂપસુંદરી, તમે જે માગો એ હું આપવા તૈયાર છું. તેથી રાજા કહે છે કે કાંઈ વાંધો નહીં સુંદરી, તમે કહો છો તો જાઓ, આજથી હું આ ગામને મારા રજવાડામાંથી બાકાત કરું છું અને આ ગામને પહેલાંની જેમ હવે હું આઝાદી આપું છું અને હવે તમે તમારી રીતે જીવી શકો છો. પણ હા, આ ગામમાં હું અવારનવાર મહેમાનગતિ કરવા તો આવતો રહીશ. અને આમ રાજા આટલું કહી અને ત્યાંથી ઘોડે સવાર થઈને ચાલી નીકળે છે. અને પછી તો આ આખું ગામ ભેગું મળી આ રૂપસુંદરીના ખૂબ જ વખાણ કરે છે અને કહે છે કે હે સુંદરી, તમારા આ ગામમાં આવ્યા પછી આ ગામના ખેડૂતોને અને આ ગામના એક એક માણસને ખૂબ જ સારું થયું છે અને હવે જો તમારે આ ગામમાં જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી તમે રહી શકો છો, કેમ કે તમે આ ગામમાં ખૂબ મોટા કામ કર્યા છે. અને આમ પછી તો સભા વેરાય છે અને આ બાજુ સિપાહીઓ સાથે પેલા વિજયસિંહ પોતાના મહેલ તરફ જઈ રહ્યા છે, પણ આજે તેઓ ખૂબ જ ભારે ગુસ્સામાં છે. અને ત્યારે સેનાપતિને કહે છે કે સેનાપતિ, આ રૂપસુંદરી તો કેટલી ચતુર અને કેટલી હોશિયાર છે, કેમ કે મેં તો એવું વિચાર્યું કે એક ગરીબને બીજું તો શું જોઈતું હોય, કદાચ તે હીરા ઝવેરાત અને આભૂષણો માગોત અને એનાથી વધારે કદાચ જમીનના અમુક ટુકડા માગોત, આવા મારા વિચાર હતા, પરંતુ આણે તો પોતાનું ગામ જ સ્વતંત્ર કરી નાખ્યું અને હવે તો આ ગામને આપણા રજવાડા સાથે કાંઈ લેવા દેવા પણ નથી. તો હે સેનાપતિ, હવે તમે ગમે તે કરો અને આ ગામને પાછું આપણા રજવાડામાં જોડી લાવો, નહીતર હું એ ગામમાં જઈ નહીં શકું. અને ત્યારે વિજયસિંહની આટલી વાત સાંભળતાની સાથે તો આ સેનાપતિ કહે છે કે કાંઈ વાંધો નહીં વિજયસિંહ મહારાજ, આપણે આવતીકાલે વહેલી સવારે પાછા એ ગામમાં જઈએ અને એ ગામમાં જઈ અને આપણે એટલું કહીએ કે તમારા ગામને જ્યારે ગાંગી નામનો ભારે સંકટ નડતો હતો તો એ ગાંગીને મારનાર હું છું અને મેં જ તમને આ ગાંગીના ત્રાસથી બચાવ્યા છે, તો એનું મૂલ્ય મને આપી દો. અને પછી ગામ લોકો ફસાઈ જશે અને કંઈ બોલી નહીં શકે અને પાછા તમારા રજવાડામાં જોડાઈ જશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ વિજયસિંહ રાજા ખૂબ જ ખુશ થઈ ગયો અને કહે છે કે વાહ સેનાપતિ વાહ, તમે તો મુદ્દાની વાત કરી છે અને આવતીકાલે આપણે આ જ વાત કરવા માટે પાછા એ ગામની કચેરીમાં પહોંચીશું. અને આમ પછી તો આમ કરતાં કરતાં રાત પડી અને આજે રાત્રે તો આ ગામમાં સમગ્ર જગ્યાએ બસ પેલી રૂપસુંદરીની ચર્ચા થઈ રહી છે, કેમ કે તેણે આ ગામને એક જ ક્ષણવારમાં પેલા રજવાડામાંથી મુક્ત કરી નાખ્યું છે અને હવે આ ગામ કોઈના હાથ હેઠળ રહ્યું નથી, તે સ્વતંત્ર બની ગયું છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે હજી તો ખેડૂતો પોતાના ખેતરમાં ગયા પણ નથી અને એવા જ ટાણે પેલા વિજયસિંહના ઘોડલા સૈનિકો સાથે ત્યાં આવે છે અને ચોકમાં આવી અને વિજયસિંહ ઊભા રહી ગયા. તેથી બધા જ ગામના માણસો ભેગા થઈ અને પહોંચે છે માધવરાયના ઘરે અને ત્યાં જઈને કહે છે કે હે માધવરાય, આપણા ગામની કચેરીમાં પેલો વિજયસિંહ રાજા પાછો આવ્યો છે અને એના સૈનિકો સાથે આવ્યો છે, માટે ચાલો હવે આપણે એમની પાસે જઈને પૂછીએ કે આ ગામ તો હવે આઝાદ થઈ ગયું છે, તો હવે અહીંયા આવવાનું કારણ શું છે? અને ત્યારે જ્યારે ગામ લોકોએ આવી અને માધવરાયને આટલી વાત કરીને ત્યારે ગાંગી પણ ઓરડામાંથી આ વાતને સાંભળી ગઈ. અને પછી તો આખું ગામ અને માધવરાય પહોંચે છે ગામની કચેરીમાં અને ત્યાં જઈ અને પાછી સભા ભરાય છે અને આખું ગામ આવીને બેઠું છે. અને ત્યારે વિજયસિંહ કહે છે કે હે માધવરાય, તમે એમ વિચારતા હશો ને કે હવે આ ગામ તો આઝાદ થઈ ગયું છે, તો હવે આ મહારાજ શું કામ આવ્યા છે? ત્યારે માધવરાય બે હાથ જોડીને કહે છે કે હા મહારાજ, અમે બધા એ જ વિચારમાં પડી ગયા છીએ કે અમારી એવી તો શું ભૂલ થઈ કે તમે પાછા અમારા ગામમાં આવ્યા છો અને તમને કાંઈ જોતું હોય તો તમે કહી શકો છો. અને ત્યારે આ વિજયસિંહ એટલું બોલ્યા, હું મારો ન્યાય લેવા માટે આવ્યો છું અને તમારે આ વાતનો ન્યાય કરવાનો છે, કેમ કે તમે પણ આ ગામના મુખી છો. ત્યારે આખું ગામ વિચારે ચડ્યું છે કે હવે આવડા મોટા રજવાડાના રાજાને આવડા નાનકડા ગામ પાસે શાનો વ્યવહાર લેવો છે. અને ત્યારે સેનાપતિ બોલ્યો કે હે માધવરાય, તમને તો ખબર જ છે કે એક વર્ષ પહેલા આ ગામ ગાંગી નામના ત્રાસથી ખૂબ જ ભયંકર રીતે ડરી ગયું હતું અને આ ગામ તહેસ નહેસ થવાનું હતું, કેમ કે ગાંગી તમને બધાને ધમકી આપીને ગઈ હતી કે ગમે ત્યારે હું આ ગામને ઉજ્જડ બનાવી નાખીશ, પરંતુ આપણા મહારાજે એમના પ્રાણના ભોગે ગાંગીને મારી નાખી અને આ ગામને બચાવ્યું હતું. તો પછી હવે એ વાતનો ન્યાય કરો અને તમારા ગામને આજે સહી સલામત રાખ્યું હોય તો આ વિજયસિંહ મહારાજે રાખ્યું છે, તો હવે તમારે એમનું મૂલ્ય ચૂકવવાનું છે, નહીતર આ ગામ પાછું અમારા રજવાડામાં ભેળવી દેવામાં આવશે. બોલો, હવે તમારું શું કહેવું છે? અને ત્યારે આ સેનાપતિની આટલી વાત સાંભળતાની સાથે તો બધાના ડોળા ફાટી ગયા અને કહે છે કે તમે અમને ગાંગીના ત્રાસથી બચાવ્યા એ વાત તો બરાબર છે, પણ હવે અમે એવું તો શું કરીએ કે તમને એ વાતનું મૂલ્ય ચૂકવી શકાય? અને ત્યારે વિજયસિંહ એટલું બોલ્યા કે મારે તમારી પાસેથી બીજું કાંઈ વધારે તો જોઈતું નથી, પરંતુ આજે રૂપસુંદરી એટલે કે તમારી દીકરી રહીને એને મારી સાથે પરણાવી દો તો તમારું મૂલ્ય ચૂકવાઈ જશે અને પછી આ ગામને અને મારે કાંઈ લેવા દેવા નહીં, પરંતુ જ્યાં સુધી તમે જો આ કામ નહીં કરો ત્યાં સુધી આ ગામ ઉપર મારો ઉપકાર રહેશે અને એટલા માટે મારો હક રહેશે. અને વિજયસિંહ મહારાજની આટલી વાત સાંભળતાની સાથે તો ગામના બધા જ માણસોના મોઢા નીચા નમી ગયા અને માધવરાય પણ પોતાનું મોં નીચું કરી અને કાંઈ બોલી ના શક્યા. અને ગામના વડીલો પણ આજે હવે શરમમાં પડ્યા છે, કેમ કે જો આ વાત માટે નહીં માને તો પાછો વિજયસિંહ રાજા એમના ઉપર અત્યાચાર કરવાનું શરૂ કરી નાખશે અને આ પાપી રાજાના હાથમાં આવી કન્યાને સોંપી દેવી એટલા માટે આ ગામ હવે ધર્મ સંકટમાં ફસાયેલું છે. પણ આ બાજુ આખું ગામ તો અહીંયા કચેરીમાં બેઠેલું છે અને પેલા માધવરાયના ઘરે ગાંગી એકલી છે, તેથી ગાંગી કોઈને ખબર ના પડે એવી રીતે બારીમાંથી સમડી બની અને આકાશ માર્ગે ઉડે છે અને આકાશમાં ઉડતી ઉડતી આ કચેરીએ આવે છે અને કચેરીએ આવી અને વાત સાંભળે છે તો તેને જાણવા મળે છે કે આ વિજયસિંહ રાજાએ ગાંગીને મારી નાખી છે. એના બદલામાં હવે તે આ રૂપસુંદરી સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂકે છે. તેથી ગાંગીને ગુસ્સો આવી ગયો અને ગાંગી સમડીના સ્વરૂપે ઉડતી ઉડતી આ માધવરાયના ખભા ઉપર આવીને બેસી ગઈ અને જેવી આવીને બેસીને એવું આખું ગામ તેને જોવા લાગ્યું. અને વિજયસિંહ રાજા પણ આ સમડીની સામું જોઈ રહ્યો અને પોતે વિચારમાં પડી ગયો કે મને લાગે છે કે આ બીજું કોઈ નહીં પરંતુ ગાંગી જ છે. અને ત્યારે એટલી વારમાં તો આ સમડી સ્વરૂપે આવેલી ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવી અને આખી સભાની વચ્ચે આવીને ઊભી રહી ગઈ અને કહે છે કે ગામ લોકો, તમે કોઈ ગભરાતા નહીં, હું ગાંગી છું અને મને કોઈના બાપની તાકાત નથી કે મને મારી શકે. અને હે વિજયસિંહ રાજા, તું આ ગામ પાસે એમ કહી રહ્યો છે કે તે એક વર્ષ પહેલાં ગાંગીને મારી નાખી હતી અને એનું મૂલ્ય ચૂકવવા માટે તું આ ગામની દીકરીઓને હેરાન કરે છે, તો હે ગામ લોકો સાંભળો, આ વિજયસિંહ રાજાએ મને કાંઈ મારી નથી, એ તો હું મારા કામ અર્થે બહાર ગઈ હતી, પરંતુ હવે હું પાછી આવી ગઈ છું. અને હે વિજયસિંહ રાજા, તું આખા ગામને એમ કહે છે કે તે ગાંગીને મારી નાખી છે, તો તારામાં નહીં અને તારા આખા પરિવારમાં અને તારા આખા રજવાડામાં એટલી તાકાત હોય ને તો ચાલ મને ગાંગીને મારી બતાવ, તો હું માનું કે તું ખરો સુરવીર છે. અને ત્યારે વિજયસિંહ પોતાનું મોં નીચું રાખી અને શર્મિંદા થઈને ઊભા રહી ગયા અને કહે છે કે હે ગાંગી, મને માફ કરી દે, હું તો આમ જ આ ગામ લોકોને ભરમાવતો હતો, બાકી હે ગામ લોકો, ગાંગીને મેં મારી નથી અને હું તો શું, આ સમગ્ર આ રજવાડાના કોઈ પણ માણસ આ ગાંગીને નહીં મારી શકે, કેમ કે ગાંગી જેટલું શક્તિશાળી આ રજવાડામાં જ નહીં પરંતુ આ આખા રાજ્યમાં કોઈ નથી. ત્યારે માધવરાય બોલ્યા કે તો હે ગાંગી, તું જીવે છે તો પછી આ વિજયસિંહ રાજા હવે અમારા ઉપર અત્યાચાર કરી રહ્યો છે એનું શું? અને ત્યારે આ ગાંગી કહે છે કે હે વિજયસિંહ રાજા, આજે તો હું તને માફ કરું છું અને જો તું સમયસર આ ગામ છોડી અને રોજ માટે ચાલ્યો જતો હોય તો હું તને કાંઈ નહીં કરું, પરંતુ જો તું એવું ઈચ્છતો હોય કે તારે આ ગામની રૂપસુંદરી સાથે લગ્ન જ કરવા છે તો પછી હવે આ ગામના વારે ગાંગી આવીને ઊભી છે, બોલ હવે તારે શું કરવું છે? અને ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ વિજયસિંહ રાજાના પગ થરથર કાપવા લાગ્યા અને બે હાથ જોડીને કહે છે કે ગાંગી, મારી ભૂલ થઈ ગઈ અને હું તને વચન આપું છું કે આજ પછી હું ક્યારેય આ ગામમાં હવે પગ પણ નહીં મૂકું અને આ ગામને અને મારે હવે કાંઈ લેવા દેવા નહીં અને હું મારા રજવાડામાં જાઉં છું. આટલું કહી અને વિજયસિંહ રાજા તો ઘોડે સવાર થઈ અને પોતાના સિપાહીઓ સાથે આ ગામ છોડીને ચાલ્યો જાય છે. અને પછી તો આ ગાંગી કહે છે કે હે ગામ લોકો, તમારે હવે ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે હું તો તમારી સાથે પંદર દિવસથી રહું છું પણ તમને ખબર નથી. ત્યારે ગામ લોકો કહે છે કે ગાંગી, તું પંદર દિવસથી અમારા ગામમાં રહે છે તો અમને કોઈને ખબર કેમ નથી? ત્યારે આ ગાંગી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને પછી કહે છે કે તમારે જોવું છે મારું અસલી રૂપ તો લો આ જોઈ લો. અને આમ આટલું કહી અને ગાંગી આખા ગામની વચ્ચે રૂપસુંદરી બનીને ઊભી રહી ગઈ અને કહે છે કે ગામ લોકો, તમારા વારે હું ગાંગી આવી છું અને મેં તમને માફ કરી દીધા છે. અને એટલું જ નહીં, પંદર દિવસથી રૂપસુંદરી બની અને તમારા ગામમાં આવનાર બીજું કોઈ નહીં પરંતુ હું ગાંગી જ હતી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આખું ગામ ગાંગીનો જય જયકાર કરવા લાગ્યું અને કહે છે કે હવે અમારે આ સમગ્ર સંસારમાં કોઈનાથી ડરવાની જરૂર નથી, કેમ કે હવે આ ગામની દીકરી ગાંગી હવે આ ગામમાં રહેવા આવી છે. તો મિત્રો, હવે પછી શું ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ સાથે અને તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કેમ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.